રામનવમીને લઈને મહીસાગર જિલ્લા પોલીસ એલર્ટ. બાલાસિનોર ખાતે મહીસાગર જિલ્લા ડીવાયએસપી કમલેશ વસાવા સહિત બાલાસિનોર પીઆઈ, પીએસઆઈ સાથે પોલીસ સ્ટાફ દ્વારા રામનવમી શોભાયાત્રા રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું તથા નિશાળ ચોક ખાતે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. સાથે બાલાસિનોર નગરમાં રાજપુરી દરવાજાથી મેન બજારમાં ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેની પણ ચર્ચા કરવામાં આવી હતી. આ શાંતિ સમિતિની મિટિંગમાં બાલાસિનોર નગર કોર્પોરેટરો, આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કોઈ પણ બનાવ બન્યો નહીં અને એના સિવાય પાસ્ટમાં પણ છેલ્લા થોડા વર્ષોનો ટ્રેક રેકોર્ડ જોઈએ તો બાલાસિનોર ટાઉનમાં એવો કોઈ બનાવ નહીં બન્યો કમ્યુનલ કે જેના લીધે અહીંયાની શાંતિ અને વ્યવસ્થા ડહોળાય એવું વાતાવરણ ઊભું થાય. તેમ છતાં હાલના સંજોગોમાં આ વસ્તુ આપણે એટલા માટે શક્યતા નકારી નહીં શકીએ. સ્પેશિયલી એનું રીઝન છે સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયામાં એક ખોટો મેસેજ અને બધા દોડતા થઈ જઈએ અને એની ઇફેક્ટ બહુ લાંબા સમય સુધી પડતી હોય છે. માનો કે એક ઘટના બની તો નેક્સ્ટ 5 વર્ષ સુધી એ વિસ્તાર સંવેદનશીલમાં મુકાઈ જાય અને જ્યારે પણ તહેવાર આવે ત્યારે ત્યાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હોય અને એવું વાતાવરણ ઊભું થાય કે આપણે ફ્રીલી એન્જોય પણ ના કરી શકીએ. તહેવારો આપણે એટલા માટે મનાવતા હોઈએ છીએ કે જે રૂટીન લાઈફ છે એમાં થોડો બ્રેક મળે અને લોકો એને શાંતિ, મતલબ વ્યવસ્થિત રીતે ઉત્સાહ ઉલ્લાસથી ઉજવણી કરી શકે. બીજી વસ્તુ, તમને આજે બોલાવવાનું કારણ એ પણ છે, તમે જે પણ આવ્યા છો એ સમાજમાં એક અગ્રણી તરીકે તમારો મતલબ એ સમાજમાં માન સન્માન છે. તમારા લેવલ પર તમને ખ્યાલ છે કે આવી ઘટનાની દૂરોગામી અસર શું હોઈ શકે, જે આજના નવા છોકરાઓને નહીં ખબર હોય. નવા છોકરાઓ માનો કે મતલબ ઉત્સાહમાં આવી જાય અને એક નાનકડી ઘટના થઈ ગઈ, પણ એમને બિલકુલ નહીં ખબર હશે કે આની ભવિષ્યમાં શું અસર પડે. સૌથી પહેલાં તો માનો કે કોઈ ઘટના થઈ, નેક્સ્ટ 10-15 દિવસ સુધી ત્યાં બંદોબસ્ત મુકાઈ જાય, તમારી દુકાનો બંધ રહી, બાળકો સ્કૂલે જતા હોય એ બંધ થઈ જાય, કોલેજે જવાનું ઓછું થઈ જાય, મહિલાઓ છે એમને ફ્રીલી નીકળવાનું બંધ થઈ જાય, સિનિયર સિટીઝન છે એ બહાર નીકળતા ડરે. તો સૌથી વધારે આવી ઘટનાથી જે ભોગ બનતા હોય છે એ જે સમાજમાં વીકર સેક્શન છે એ લોકો બનતા હોય છે. એટલે વીકર સેક્શનમાં બાળકો આવી જાય, મહિલાઓ આવી જાય અને વૃદ્ધો આવી જાય અને એન્ડ ઓફ ડે તો આપણે બંને કોમના લોકો હેરાન થતા હોય છે. જ્યાં પણ ઘટનાઓ આવી બની છે ત્યાં કોઈને ફાયદો નહીં થતો હોય. એટલે તમને આજે મિટિંગમાં રાખવાનું કારણ એ જ છે કે આપના લેવલથી સમાજમાં તમારા આજુબાજુ હોલ્ડ તમારો સારો છે, તમે કહેશો તો તમારો સમાજ છે, તમારા આજુબાજુના લોકો છે, તમારી વાત સાંભળશે.